પવિત્ર અને પાવન દિવસે ચૈતર વદ બીજ અને ગુરુવાર આપણાને આ વિષયની ધરા ઉપર ખરેખર અરસપરસ દર્શનનો લાભ, ભજન અને ભોજનનો લાભ જેના માધ્યમથી મળી રહ્યો છે, જેના સાનિધ્યમાં મળી રહ્યો છે, એવા ગોરધન મહારાજ, અમારા ગુરુ મહારાજ કોસા મહારાજ કોરડા નિવાસી અને બધાય સંતોનો નામ નહીં પણ બધાય સંતોના કદાચ આવડતા ન આવડતા હોય, પણ આ બધાયની હાજરીમાં ખરેખર આજ આપણાને જે નિમિત્તે લાભ મળ્યો છે, મેં એવું સાંભળ્યું ભૂપત મહારાજે નવા મકાન બનાવ્યા, વાસ્તુ નહીં પણ સીધો ભજન સત્સંગ રાખ્યો અને રાજી થવા જેવી વાત તો એટલા માટે છે. ખરેખર આપણે આમાં બધાય જ્ઞાની છે, અગમની વાત સાંભળવી છે, કરવી છે, પણ જ્યાં કાંઈક નક્કી આવે ને ત્યાં તો ન્યાય ઓલું થતું હોય છે. હું તો પાછું સોખામાં માનું છું. ખરેખર સારી વાત છે, એટલેથી રેડવી દીધું. હું કહેવા માંગુ કદાચ સમજી જાય ને ઓલું કરે ને પછી ઓલું કરે ને, પણ આ તો જેમ છે એમ ખરેખર એ બાબતનો આનંદ છે. અને આ બધાના આપણને અરસપરસ દર્શન કરાવ્યા. ખૂબ ધન ઘડીને ધન ભાઈ, આ મકાન ખરેખર નવું બનાવ્યું છે. હજી જો આ ખાલી આને આમ તો એમ કહેવાય ખોખું ઊભું થયું છે, એમ આપણું પણ જ્યારે ખોખું ઊભું થયું હતું ત્યારે હજી ખાલી હતું આમ. પછી આને હજી ઓલા બારી બારણા લાગશે, પછી ફર્નિચર કરશે, પછી રંગ રોગાન કરશે, એમ એને બધું વધારાનું લાગતું જશે. એમ આપણે ખરેખર પહેલા એટલું લાગેલું નતું, પણ હવળે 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 જાતા જાતા જેમ જેમ ઉંમર થી એમ આ બધું ફીટ થતું ગયું. અને ઈ જેને જેને જેટલી ઉંમર હોય અને એ કાઢતા એ ઘણી વાર લાગે છે. ને કે આમ તો ગલોપની સાપ પાડો તો અજવાળાને થતા વાર ન લાગે, ગમે એટલા ટાઈમનું અંધારું હોય તો સહેજમાં વ્યુ જાય.
ખરેખર. પણ ક્યારેક ક્યારેક એવું જોઈએ તો ઘણી વાર લાગે અંધારાને આપણને કાઢતા એવું લાગે છે. પણ સરસ મજાના સંતો અત્યાર સુધી સંતવાણી હાલતી હતી. આ જગતમાં હરેકને સુખ જોઈએ છે, આવું મારું માનવું છે. સુખ જ જોઈએ છે. સુખની પાછળ આપણે બધાય જોતા હશું માણસોની કેવી દોટ છે. માણસ એમ છે, કોઈને એમ છે પૈસામાં સુખ છે, કોઈને એમ છે જમીન જાગીરમાં સુખ છે, કોઈને વળી નોકરી મળી હોય તો એને એમ છે કે એમાં સુખ છે. કોઈને જે જે મળ્યું હોય એની પાછળ આંધળી દોટ મૂકે છે કે આમાં સુખ છે, આમાં સુખ છે. આ જગત સુખ હાટું સુખને ગોતવા ધોડા ધોડ કરે દિન રાત, પણ સુખ તો ક્યાં છે ખરેખર? એજી સુખ સમજણ વિના રે નો હા પડે રે, સુખ સમજણ વિના એ ભલે કોટી કરે ને ઉપાય, સુખ સમજણ વિના એ નો હા પડે રે. એ પાણી પાણી બોલે એ તરસ નો મટે રે, એ પાણી પાણી બોલે તૃષ્ણા નો ટળે રે, એ પાણી પીવાથી તરસ મટી જાય, સુખ સમજણ વિના એ નો હા પડે રે. હા, સુખ સમજણ વિના કે નો સાંપડે, ભલે કોટી કરો ઉપાય. આ જે આપણને બહારનું સુખ જે છે, ધન દોલત જમીન જાગીરનું, ખરેખર પણ આ દુઃખ કોને થાય છે? સુખ ગોતવા નીકળે છે અને દુઃખ ઊભું ક્યાંથી થાય છે ખરેખર આ સુખની પ્રાપ્તિ કરવા માટે? તો એ બે ની રોગ તો અંદરથી ઊભો થાય છે અને દવા આપણે બહાર સોંપડવી છે. ગાડલું બે ફૂટનું પાથરવી, પણ અંદરથી જ નીંદર ન આવે તો શું કરવી? ઈ ન મળે. આ આમ તો જ્ઞાની પુરુષો કહે છે ખરેખર, આમ તો બે શબ્દમાં આપણને સમજાય છે. ગંગા સતી જેવા પાનબાઈને જ્યારે સમજાવતા ત્યારે એમ કીધું, સુખ કે રે દુઃખની રે દેને નોરે આવે હેડકીને આઠે પહોર આનંદ લે. આપણને તો ગુરુ મહારાજે સુખ અને દુઃખથી પર કરી દીધા છે ખરેખર. બપોરે મેં બેઠા હતા એક જગ્યાએ સત્સંગમાં હાલતા, કીધું સુખ ને દુઃખ આમાં કોને થાય છે ખરેખર? જો કે બધાય જ્ઞાની છે, બધાને ખબર છે ખરેખર કે આ મનને જ થાય છે, સુખ થાય છે દુઃખે થાય છે. આ મનને એક કારણ વળગેલું છે. એમ બેઠા ત્યાં પૂછતા કીધું કારણ આ કોઈને વળગે? તો હા. મેં કીધું કોણ કાઢે? તો કે હવે નામ નથી દેતો, પણ બધા સમજી જાય છે. પણ એ તો બિચારું ઝીણું મોટું હોય એ કાઢતા છે, પણ આ જે મોટા મોટું છે કારણ જે આ મનને વળગેલું છે ખરેખર, ઈ આવા સંતોના શરણે વ્યાજ આવીને તો ઈ સેકન્ડમાં કાઢી દે. પણ જો એના શબ્દ છે ને એ ખરેખર ગ્રહણ કરવી અને આમ પીવી તો. અત્યાર સુધી સંતોની વાણી પરાપારની વાણી હતી, પણ એ ટીકડી હતી, મેં કીધું ગળી ન હકે ને કોઈ ઝટ ન લાગુ પડે તો આપણે એને ઓગાળીને પાવાનો પ્રયાસ કરવી કીધું. તો ખરેખર એટલે કીધું કે સુખ સમજણ વિના નો સાંપડે. ખરેખર ગુરુ મહારાજે જે આપણાના સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું છે, જો કોઈ ન્યા જરાક વાર ઉભા રહે તો ખબર પડે કે ન્યા સુખે નથી દુઃખે નથી. ખરેખર આનંદ સ્વરૂપની આપણાને ઓળખાણ કરાવી છે, પણ તોય આપણને હજી ક્યારેક ક્યારેક થતું હોય એવું લાગે. ખરેખર કેમ લાગે કે આપણે હજી ક્યાંક બીજે ગોતવી છીએ કે આનેથી સુખ આવી જાય. આપણે હાનના બેઠા હતા, હું આવ્યો ને બાપજી કોઈક બેન આવ્યો, એને પૂછ્યું કે નો આવ્યા? એમને કંઈક હા હારા કેવું કંઈક કીધું, તો કે ના એ તો દુકાનમાં પડ્યા છે. મેં કીધું આપણે હજી કોઈક વાડીઓમાં પડ્યા ને કોઈક માલમાં પડ્યા ને હજી દુકાનમાં.
કોઈ નોકરી ધંધામાં હજી આપણે આમાં પડ્યા છીએ ને એટલે હજી આ દુઃખ આવે, નકર આપણે તો સુખ સાંપડેલું જ છે સંતોના શરણે જ્યાં તેથી છે ખરેખર. અરે રે, એજી સુખ સમજણ વિના રે નો સાંપડે,
સુખ સમજણ વિનાનો સાપડે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નહીં હાંપડે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાપડે રે.
એ ભોજન ભોજન કરવાથી ભૂખ નો મટે,
એ ભોજન ભોજન કરવાથી ભૂખ નો મટે રે.
હે ભોજન ભોજન કરવાથી ભૂખ નહીં મટે રે,
એ ભોજન ભોજન કરવાથી ભૂખ નો મટે રે.
હે ભોજન કરવાથી ભૂખ મટી જાય, સુખ સમજણ વિના રે નહીં પડે.
એ ભોજન કરવાથી ભૂખ મટી જાય, સુખ સમજણ વિનાનું નો સાપડે રે.
હે સુખ સમજણ વિનાનું નહીં પડે.
એ સુખ સમજણ વિનાનું નો સાપડે રે.
ભોજન ભોજન કરવાથી કે ભૂખ ન મટે, અને આપણને ખબર છે, પણ આ ભોજનની વાત નથી, પણ માણસો જે ધારે છે, કેવા ધારે છે ખરેખર. ચાર જણા ભાઈબંધ હતા અને ભાઈબંધ હોય ને એના બધાયના મગજ લગભગ હરખા હોય એવા એની સેટિંગ થાય. જોજો, જે જે વિષય ઉપર લાગુ પડેલા હોય ને એ જ સેટિંગ થાય. હેલા દાદા ચૈતર વૈશાખના આવા તડકા હતા અને એક ગામના પાદર થઈને પસાર થતા હતા. સામે સોડો પટ હતો અને ઝાંઝવા બળતા હતા અને ઉપરવાસ મોટો વડ હતો. અને એમ આમાં બધાય ધ્યાન કર્યું તા તો એમને જે ઝાંઝવાનું નીર દેખાણું, એ કે આમ જોવો ને કે તળાવ ભર્યું છે ને કે તા સામે વડ દેખાડો ને કે વડ કેવો છે, કે ભારે છે. તા ત્રીજો બોલ્યો કે આ તળાવનું પાણી રહ્યું, ઈ કે જો ઘી બની જાય તો. તા બીજો બોલ્યો ઈ કે તો તો હું કે જબોળી જબોળી ખાવ. અરે ઓલા ની રોટલી જો વડના પાંદડાની બની જાય. તા ત્રીજો કે તો તો હું જબોળી જબોળી ખાવ. તા ચોથો કે યાઠું ન કરાય, ઈ કે વાટકીમાં લઈને ખવાય. તો ઓલો કે હું ખાવાનો, અને એમ કરતા કરતા ઓલો કે ન ખવાય, ઓલો કે ખાઈશ. અને આવ્યા બાપા બથમ બથા.
બાજવા માંડ્યા, દેકારો થવા માંડ્યો. ગામ પાસે રહેતા એટલે માણા ધોડીને ભેળો છું કે ભાઈ શું છે તમારે? તો બોલો કે આ ઓલા તળાવ, આ ઓલા ઘીમાં કે રોટલી જબોળીને ખાવાનું કે છે. તો કે ક્યાં છે ઘી? કે તો કે આ તળાવ સામે ભર્યું ને ઈ. અને કે રોટલી તો ઓલા વડ દેખાય ને એના પાંદડાની જો બની જાય તો. ખરેખર ગામના સમજી ગયા, મગજ મેટ લાગે છે. પણ હજી બધાને આપણાને ખરેખર એમ લાગે કે જાંજવાના તળાવનું પાણીનું જો ઘી બની જાય, વડના પાંદની રોટલી બની જાય, પણ એમ કાંઈ થતું નથી. જેમ થતું આવ્યું છે એમ તેદીએ થતું હતું, આજે થાય ખરેખર. પણ આ મતમાં લાવતા બહુ વાર લાગે છે. હે સુખ સમજણ વિના રે નો સાંભળે,
એ સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો સાંભળે.
એ ભલે ખોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે આવો અવસર પાછો ફરી નહીં મળે રે.
એ આવો અવસર ફરી પાછો નહીં મળે રે.
હે આવો અવસર ફરી પાછો નહીં મળે.
એ આવો અવસર ફરી પાછો નહીં મળે રે.
હે આ તો મોંઘા મૂળો છે અવતાર, શું સમજણ વિના રે નો પડે રે.
એ આ તો મોંઘા મૂલો છે અવતાર, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
રે સુખ સમજણ વિના રે નો પડે.
એ સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય, શું સમજણ વિના રે નહીં પડે.
એ ભલે ખોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
કીધું કે આવો અવસર પાછો નહીં મળે, અને ખરેખર મળે કે ન મળે, પણ અત્યારે આ મળી ગયો છે. કેવો મજાનો જોવો, ખરેખર કેવો આનંદ છે. અમારે હમણાં એક ઠેકાણે ભજન હતા, ગામના એક બીજી જ્ઞાતિના ભાઈ મને કે હારે આવું વાંધો નહીં. મેં કીધું ભજનમાં કોઈને વાંધો જ ન હોય, ગુરુમુખી નહોતા. હારે આવ્યા પછી મેં કીધું કેમ રહ્યું? મને કે મજા બહુ હોય. મેં કીધું તમને એમાં શું મજા આવી? મને કે ન્યા મેં આવીને જોયું કે ઈ કે કોઈ નાત જાત નહોતી, બધાય કે જય ગુરુ મહારાજ. મને કે પગે બહુ લાગતા. કે મેં કીધું ખરેખર આ જીને જાતિ પડું છોડી પાનબાઈ બના બની જાવ અજાતિ, અરે કાઢો કે વર્ણના વિકાર. આ તો કીધું અમારે પહેલા વહી ગયું હોય એ કે નકે તો. અને તમે જોતા હશો આજકાલ આ મીડિયામાં તો નાચ ને જાતના ને કેવા દેકાર હાલે. કોકની જરાક આમ જીભ લપસી હોય ને ત્યાં જઈને હાથો હાથ ઉપાડી લે. ખરેખર અમારે ત્યાં શરદ પૂનમનું આપણે કાર્યક્રમ રાખ્યો હતો સંત મેળાવડાનો, તો એક આવડો વિડીયો ઉતાર્યો હતો, તે એક છોકરો આમાં મોકલે ને એને મેં કીધું મોકલ જોઈ, તો મને કે બાપુ જરાક આમાં ખરાબ છે. મેં કીધું ખરાબ આમાં કાંઈ આવ્યું ન હોય, પણ ઓલા બેન હતા ને એ કે શબ્દ એવો બોલી ગયા. મેં કીધું હું બોલી ગયા? તો કે ભરવાડ ભાઈઓ કે જાડી બુદ્ધિ ના હોય. મને કે કોક જો હા ભળી જશે ને પાછા તમને મારશે, કે મેં કીધું કાઢી નાખ. આ ડખા આ મીડિયા દ્વારા ખરેખર આવા આવા ઝીણી ઝીણી બાબતમાં કોમવાદ તમે જોઈ લો. પણ એટલે આપણને સદગુરુ બાકીના તો બધા કાતર લઈ અને નોખા પાડવામાં છે, પણ આ જે સંતો રહ્યા એ ખરેખર હોયનું કામ કરે છે, એ જોડવામાં છે જગતને. આટલો ફેર છે. ખરેખર મને યાદ આવે મહાભારતનો યુદ્ધની જ્યારે સમાપ્તિ થઈ અને બધા હવ હવના ઠેકાણે જવાની તૈયારી કરતા હતા, ભગવાન કૃષ્ણ પણ દ્વારકા સામું પ્રસ્થાન કરવાની તૈયારી કરતા હતા. અને ત્યારે યુધિષ્ઠિરે વાત કરી કે ભગવાન મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. તો કે બોલો ને. એ કે તમે કાયમ એમ કહેતા કે આ દ્વાપર પૂરો થાય એટલે કે કળજુગ ચાલુ થશે. તો કે હા કહેતો હતો ને. તો કે કળજુગમાં શું હશે? એ કે આવું ને આવું જ હશે, પણ એમ નહીં, તમે કહો છો કળજુગ તો એમાં પરિવર્તન શું દેખાય છે? કૃષ્ણ ભગવાન કે સાંભળવું છે? તો કે હા, એટલા માટે આપને મેં પ્રશ્ન કર્યો છે. એ કે કળજુગ જ્યારે આવશે, આખો ઇતિહાસ તો ભાગવત સાંભળેલી બધાને ખબર, એમાં આપણે એ તરફ જવું નથી. પણ એને એમ કીધું કે કળજુગમાં એવા માણસો થશે કે એક મા બાપને પાંચ હાથ સંતાનો હોય, બે પાંચ હોય, એને ઉછેરીને મોટા કરશે, આરે દ્વારે કરશે અને એની બધી શક્તિમાં વેડફી નાખી હશે. પણ જ્યારે એ ગઢા થશે ને ત્યારે બધા દીકરા થઈને એ બે માવતરનું પૂરું નહીં કરી શકે, કે એ બે માવતરને કે નહીં હાંસવી શકે. એ કે આવું હશે? તો કે હા. તો કે બીજું શું હશે? કે તો કે બીજું ઈ હશે કે ભાઈઓ ભાઈઓ કે ભાઈબંધ દોસ્તાર કે ભાગીદાર એ નજીવી બાબતમાં એ કે કોર્ટ કચેરી સડશે. એ કે પણ એ તો આપણે કર્યું, આ અત્યારે નો હામાં હામાં પૂરું કર્યું, પણ એ કે આ તો કર્યું એ ધર્મ માટે થઈને હતું અને આ તો ખાલી ધન માટે થઈને હશે કે બાકી નજીવી બાબતમાં. અને એવું આપણે ખરેખર જોઈએ છીએ. હવે તો બેનો ક્યાંક ક્યાંક ભાગ માગે, મેં એવું સાંભળ્યું ખરેખર. હા, તો કે હવે બીજું બીજું કે પાર નથી એટલું છે કે પણ એ તું હોશિયાર માણસ હોય એટલે સમજી જાય, એટલે કે વાંધો નહીં. તો ભગવાન હવે મને એક પ્રશ્ન કરવાની ઈચ્છા થાય છે, ખાલી એનો એકનો જવાબ દઈ કે બોલ કે તમે કહો છો કે માણસો આવું થઈ જાય છે તો આ બધું આ જગત શેના હિસાબે કે ટકશે, કે આ સંસાર શેના હિસાબે, શેના આધારે આ બધું ટકશે? કે એ કે હા એ વાત સાચી છે કે એ કે બધાય જો આવા માણસો હોય તો તો આ રે નહીં, આ કાંઈ હાલે નહીં. પણ કે એમાં થોડા માણસો એવા હશે, એનું એવું તપ હશે, એનું એવું ભજન હશે, એવા એ સતના રસ્તે થઈને હાલતા હશે, એના હિસાબે આ બધું કે આમણામ તો ટકી જ રહેશે. યુધિષ્ઠિર કે તો તો મારે એવું માનવાનું ને કે એનું તપનું બળ જાજુ છે. તો કે ના, એનું જાજુ નહીં હોય, ભલે થોડું હશે, થોડા માણસો હશે, પણ એના હિસાબે કે ટકી રહેશે. તો ખરેખર આપણને એમ લાગે કે આવા એના હિસાબે ટકતું હશે, બાકી તો આખો દિન રાત બધા જાય છે, આપણે ફરતા હોય એ જોતા હશું ખરેખર જગતમાં. અને એમાં આ બે હજાર પછીનું તમે જોવો તો ખરા જગતને જે ભૂખ લાગી છે એ ગમે એમ કરીને કેવું છે એ નહીં જોવાનું, માલ મેળવો, મારી નાખવાનો થાય તો મારી નાખો. એજી સુખ સમજણ વિના રે નો પડે,
એ સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો પડે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંભળે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો પડે.
એ ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
હે ભજન કરવાથી ભવના બંધન ટળે રે.
એ ભજન કરવાથી ભવના બંધન ટળે રે.
હે ભજન કરે તી ભવના બંધન ટળે રે.
એ ભજન કરવાથી ભવના બંધન ટળે રે.
હે એને આવા ગમન મટી જાય સુખ સમજણ વિના રે નો સાંભળે રે.
એ એને આવા ગમન વળી જાય સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
એ સુખ સમજણ વિના રે નો સાંભળે રે.
એ સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
ભજન કરવાથી કે ભવ બંધન ટળે, જેના આવન ગમન મટી જાય. આમ તો વાતથી તો બધાને ગુરુ મહારાજે મટાડી દીધા છે, પણ ખરેખર એ વાતથી એ પ્રમાણે આપણે બની ગયું છે. હજી ક્યાંય કાંઈ થાય તો જીવ દશા છે કે શિવ દશા થઈ ગઈ છે. બધાને અજર અમર ને અવિનાશી તો ગુરુ મહારાજે બનાવી દીધા, પણ ખરેખર બન્યા છે અને નથી બન્યા તો ક્યાં ખામી છે એ તો આપણે જોવું પડે ને. આમ તો બોલી નાખ્યું કે આવતો નથી, જાતો નથી, જલમતો નથી, મરતો નથી, આન પાણીથી ભીજાતો નથી, તરવાડીથી કપાતો નથી, આન કાંઈ થાતું નથી. અજર અમર એવો આત્મા ખરેખર બોલી નાખ્યું, પણ બોલેથી તો આવડા હમણાં આપણે વાણી ગાઈ કે પાણી પાણી કરે તૃષ્ણા ન ટળે કે, પણ સરસ છે. છતાં આટલી ગુરુમાં શ્રદ્ધા છે અને હવળે હવળે જે હાલતા હોય તો ખરેખર ત્યાં જ્યાં ધ્યેય પકડાણો, જે પકડાવશે એ પહોંચે રહેશે. કારણ કે આ બધાય હવ હવના ઘરે નીકળ્યા પછી ગુરુ મહારાજની વાણીનું નિશાન લીધું હતું અને પહોંચી ગયા. એમ આમ જેને નિશાન લીધું હશે એ પહોંચી જશે, આ નક્કી વાત છે. હે સુખ સમજણ વિના રે નો સાંભળે,
એ સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિના રે નો સાંભળે રે.
એ ભલે કોટી કરો ને ઉપાય સુખ સમજણ વિનાનું નો સાંપડે રે.
હે ભજાનંદ પ્રકાશયતિ ગણો રે, ભજનાનંદ આનંદ પ્રકાશ અતિ ઘણો. હે મારા ગુરુ શરણની બલિહારી, સુખ સમજણ વિના રે નો પડે.
હે મારા ગુરુ શરણની બલિહારી, સુખ સમજણ વિનાનું તો સાંભળે રે.
રે સુખ સમજણ વિના એ નો પડે.
હે સુખ સમજણ વિનાનું તો સાંભળે રે.
હે ભલે કોટી કરો ને ઉપાય રે, સુખ સમજણ વિના રે નહીં હા પડે.
હે ભલે ખોટી કરો ને ઉપાય, સુખ સમજણ વિનાનું તો સાંભળે રે.
ભજનાનંદ નો પ્રકાશ ઘણો ખરેખર જે કરે છે એને બધાને ખબર છે, અને એનો પ્રકાશ તો છે જ. એના અજવાળે તો આપણે આ સુધી પહોંચ્યા છીએ, નકે તો ઘણા હુઈ ગયા છે, આખું જગત હૂતું છે ખરેખર, પણ એના પ્રતાપથી આપણે આ પહોંચ્યા છે. અને હરેક ગુરુના શરણની બલિહારી એટલા માટે કહેવી પડે છે ખરેખર. અને બધા અહીં બેઠેલાને તો હશે, પણ આ તમારી સામે જે બોલે એ મોટા અભિમાનમાં અને અજ્ઞાનતામાં અને ફરતા હતા, અને આજ દાસના દાસ થઈને તમારી સામે જય ગુરુ મહારાજ કરે છે. આ બલિહારી આ બેઠા એની છે ખરેખર. નકે આ જગતમાં તમે જુઓ, અભિમાનના તો કેટલાને ઝેર સડી ગયા છે, કોકને પાવરનું, કોકને પૈસાનું, કોકને પેલા પટ્ટા બાંધ્યા કડી ઈનું, પારની જમીન જાગીરનું, કેટલી કેટલી પ્રકારના. આપણે કંઈક આમ ભૂલથી હામું તાક્યા હોય ને ત્યાં એમ કે હોશિયાર છે, કીધું ના ના ભાઈ, ખરેખર આપણે આમ કાતર મારે ફાટકી ઊભા હોય તોય કે કાંઈ નથી, રેલવે આવે એટલે અમારે વ્યૂ જવાનું ભાઈ. હા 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 હા, આપણને જોવો એમ થાય કે જગતમાં કેટલા અભિમાની માણસો છે, અને એ ક્યારે એ ઝેર ખરેખર આવા શરણે જાય, ઓલા યારુને જેમ મદારી ઉતારી નાખે એમ ઓલા દાંતી નામ ઝેર હોય કે કાઢી લે, એમ જો આવા સંતોના શરણે વ્યાઈ ગયા હોય એના તો ઝેર ઉતરી ગયા હોય. પણ જો કોઈ બાકી હોય તો આમાં ભરોસો નથી, ક્યારે ઘડી પળની ખબર નહીં કરે કાલ કી વાત. આ જીવ ઉપર જમણા ફરે જેમ તેતર ઉપર બાજ. એટલે ભક્તિની ભાષામાં તો એમ કીધું કે કાલ કરવાનું છે એ આજ કરો, અને આજ કરવાનું છે એ અત્યારે જ કરો, કારણ કે આમાં ઉધારની કાંઈ વાત નથી. હજી સંતોને આપણે ઘણાઈને સાંભળવાના છે, એટલે અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.